કોંગ્રેસના સ્થાપના દિન નિમિત્તે લખપત તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરાયું. તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર કોંગ્રેસના સ્થાપના દિન નિમિત્તે લખપત તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન તુલસી ફાર્મ, દોલતપર ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લખપત તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ઇબ્રાહીમભાઈ કુંભાર, કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ શ્રી અલી મામદભાઈ જત તેમજ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રવક્તા શ્રી હુસેન રાયમા, લખપત તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ શ્રી હાસમભાઈ નોતિયાર તેમજ તાલુકા પંચાયતના સદસ્ય શ્રી આદમભાઈ રાયમા, માતાના મઢના સરપંચ શ્રી કાસમભાઈ કુંભાર, ઉપસરપંચ શ્રી હિતેશભાઈ મહેશ્વરી, લખપત તાલુકા કોંગ્રેસ મહામંત્રી શ્રી જીતેન્દ્રભાઈ પટેલ તેમજ ઉપપ્રમુખ શ્રી સત્તારભાઈ નોતિયાર, લખપત તાલુકા યુવક કોંગ્રેસના ઉપપ્રમુખ શ્રી સત્તારભાઈ રાયમા, મહામંત્રી શ્રી ઈશાકભાઈ પઢિયાર, તાલુકા કોંગ્રેસ સંગઠન મંત્રી શ્રી અનવરભાઈ નોતિયાર, તાલુકા કોંગ્રેસ અગ્રણી શ્રી હુસેનભાઈ કુંભાર તેમજ શ્રી અબ્બાસભાઈ પઢિયાર, તાલુકા કોંગ્રેસ સંયોજક શ્રી જીતુભા ચૌહાણ, સામજીયારા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી હમીરભાઈ જત તેમજ લખપત તાલુકા કોંગ્રેસ મંત્રી શ્રી અશરફભાઈ સોતા, લખપત તાલુકા યુવક કોંગ્રેસ સંગઠન મંત્રી શ્રી અનવરભાઈ ચુડાસમા તેમજ અધાભા સોતા, છોટુભાઈ લંઘા, રજાક નોતિયાર સહિત અનેક કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે લખપત તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા લખપત તાલુકાના press reporter, Kutch Care bureau chief તથા દિવ્યાંગ સપોર્ટ સેન્ટર પ્રમુખ, દિવ્યાંગ તેમજ પ્રેસ પ્રશ્નો માટે સતત લડત આપતા શ્રી આદમભાઈ નોતિયારનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં કોંગ્રેસ પ્રમુખ ઇબ્રાહીમભાઈના દીકરાએ ઇંગ્લિશમાં આ અવસર પર સ્પીચ આપી અને બલિદાન આપેલ શહીદોને યાદ કરેલ. કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના એકસો ચાલીસ વર્ષના ઇતિહાસ, સંઘર્ષ અને લોકહિતની કામગીરીને યાદ કરી ભવિષ્યમાં સંગઠનને વધુ મજબૂત બનાવવા સંકલ્પ લેવાયો હતો. Report by Adam Notiyar, Kutch Care T V News, Lakhpat taluka.